नमस्कार, अपनी यात्रा को शीघ्र शुरू।
નમસ્કાર મિત્રો, આજે આપણે ફ્લાઇટમાં first time મુસાફરી કરવાની છે. તો ચાલો તમને હું દરેક પ્રોસેસ બતાવું કે આજે મને જે જે અનુભવ થયો ને એ. તો સૌપ્રથમ અહીંયા આપણે બોર્ડિંગ પાસ કઢાવું છું, ત્યાર પછી જ અંદર પ્રવેશ મળતો હોય છે. અને ત્યાર પછી આપણે સિક્યુરિટી ચેક થતી હોય છે કે આપણી પાસે કોઈ જોખમવાળી વસ્તુ છે કે નથી, એ બધું અહીંયા તપાસ થતી હોય છે. ત્યાર પછી અંદર પ્રવેશ મળતો હોય છે. તો અત્યારે હું બોર્ડિંગ પાસના લાઇનમાં અત્યારે ઊભો છું અને આ તમે જોઈ શકો એરપોર્ટ છે. અને મિત્રો, અહીંયા આપણું ચેકઅપ થઈ જાય ત્યાર પછી આપણે અંદર જશું. તો આપણી પાસે બે બેગ છે, તો એક બેગ આપણે મોકલી દઈશું અને એક આપણે પાસે રાખશું. એટલે કે જેવી રીતે આપણે ડેકીમાં નાખે એ જ રીતે પ્લેનની અંદર તમારી પાસે જો બે બેગ હોય તો 7 કિલો સુધી હોય તો તમારી પાસે રાખવા દે, અને 7 કિલો ઉપર વજન હોય તો તમારે ડેકીમાં નાખવો પડે. એટલે આપણે એક 7 કિલો લગીનું હોય તો સુધી તમારી પાસે રહે અને ડેકીમાં નાખો એનું વજન 15 કિલો રાખી શકો. એટલે ટોટલ તમે 22 કિલો વજન લઈ શકો એક વ્યક્તિ. તો આપણું બોર્ડિંગ પાસ તમે જોઈ શકો અત્યારે નીકળી ગયો છે. આ ટાઈપનો બોર્ડિંગ પાસ હોય. અને હવે તમે જોઈ શકો આ 2 નંબરના ગેટમાંથી આપણે બોર્ડિંગ પાસમાં લખેલું હોય ક્યાંથી ચાલવાનું તમારે. તો આ મારે 2 નંબરનો ગેટ આવેલો છે. તો આ છે આપણે વેઇટિંગ રૂમ, કે જ્યાં સુધી તમારું પ્લેન ન આવે ત્યાં સુધી તમે અહીંયા બેસી શકો, આરામ કરી શકો. ત્યાર પછી આ તમે જોઈ શકો સાહેબ અત્યારે ચેકઅપ કરે છે કે કોઈ હથિયાર આ તે કાંઈ વસ્તુ છે નહીં ને, આ રીતે ચેકિંગ થતું હોય છે. અને અત્યારે હું અહીં વેઇટિંગ રૂમમાં બેઠો છું અને તમે જોઈ શકો કે આપણે જે પ્લેનની 1 કલાક ઉપરની વાર છે. અને હંમેશા તમારે મિત્રો ગમે ત્યારે પ્લેનમાં જાઓ ત્યારે તમારો જે સમય હોય એથી 2 કલાક વહેલું આવવું પડતું હોય છે.
Bangalore customers kindly proceed boarding gate number 2 for boarding. I repeat, last and final call for all Indigo Bangalore customers, kindly proceed boarding gate number 2 immediately. Thank you.
મિત્રો, આ રીતે જાહેરાત થતી હોય છે. અને અહીંયા તમે જોઈ શકો ઇન્ડિગોની બસ ઊભી છે. જે પ્લેનમાં તમારે જવાનું હોય એની બસ અહીંયા ઊભી હોય. માનો કે તમારે ઇન્ડિગોની ફ્લાઇટ છે તો ઇન્ડિગોની બસ હોય અને બીજી ફ્લાઇટ હોય તો બીજી બસ હોય. એટલે તમને અહીંયા બસ લેવા આવે અને જે જગ્યાએ તમારું પ્લેન ઊભું હોય ત્યાં તમને મૂકી જાય બસ દ્વારા. એ રીતે અત્યારે એરપોર્ટથી આપણે જ્યાં પ્લેન ઊભું હોય ત્યાં જવાનું હોય છે. તો આજે હું રાજકોટના hirasar એરપોર્ટ પર છું અને ત્યાંથી આજે Pune નીકળવાનો છું. અને પુણેથી આપણે જે જગ્યાએ હું જવાનો છું ત્યાં પુણેથી આપણે 150 કિલોમીટર છે ફલટણ, ત્યાં હું રોકાવાનો છું. તો ચાલો આપણે ટૂંક સમયમાં આપણી પણ ફ્લાઇટનો સમય થઈ જશે, તો આપણે પણ અહીંયાથી નીકળીશું અને તમને આગળ પણ તમે બનાવી રહેજો, જેથી કરી અને તમને આગળ આપણે અહીંયા મહારાષ્ટ્રની અલગ અલગ યુનિવર્સિટીના વિડીયો પણ બતાવીશ. જે ફૂલે સંગમ અને ફૂલે કિમિયા રિલીઝ કર્યા તે મિલન સાહેબને પણ મળવાનો છું અને બીજી અલગ અલગ ઘણી નવી પણ વેરાયટીઓ અહીંયા રિલીઝ થઈ છે, તો આજે એ આપણે લાઈવ નિહાળીશું.
Number seated on row number 11 to 20. Only 11 to 20 can proceed boarding gate number 2 for boarding. Request
તો ફાઇનલી મિત્રો, હું બસમાં પણ બેસી ગયો છું અને મારી ફ્લાઇટનો સમય થઈ ગયો છે. તો તમને હું અંદરથી બતાવું કે આ અહીંયા ફ્લાઇટમાં આપણે જતી વખતે કેવો નજારો હોય છે. તો અત્યારે હું હાલમાં બસમાં છું અને તમે આ બિલ્ડિંગ જોઈ શકો, એ આપણે જે હમણાં હું વેઇટિંગ રૂમમાં બેઠો હતો એમની જ છે. ત્યાર પછી અહીંયાથી 1થી 1.5 કિલોમીટર જેટલું પ્લેન અંદર ઊભું હોય છે, ત્યાં અત્યારે અમને લઈ જવામાં આવી રહ્યા છે, કારણ કે પ્લેન છેટા ઊભા હોય એટલે બસ દ્વારા પ્લેન સુધી લઈ જવામાં આવતા હોય છે. તો ચાલો આપણે જઈએ પ્લેનની સફરમાં અને તમે પણ બન્યા રહ્યો, જેથી કરી તમને પણ પ્લેન જોવા મળે. તો ફાઇનલી તમે જોઈ શકો કે આ રાજકોટનું જે નવું ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યું એમની અંદરનો નજારો છે. બસ દ્વારા અત્યારે અમને પ્લેન સુધી લઈ જવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો પ્લેન આગળ પડ્યા છે, ત્યાં અત્યારે બસ અમને લઈ જાય છે. અને તમે બન્યા રહેજો, જેથી કરી અને પ્લેનમાં કેવી કેવી સુવિધા હોય છે. હું પણ first time એટલે કે પહેલી વખત છું, મને પણ કોઈ અનુભવ નથી કે પ્લેનનો શું હોય છે, પણ આજે શીખવાનું છે. તો આજે આપણે જેમ બસમાં ટીંગાતા હતા તો એમાં અહીંયાથી પણ જો બસમાં ઊભા ઊભા પ્લેન સુધી જવી છીએ. તો ફાઇનલી આપણું પ્લેન હવે હાવ નજીક આવી ગયું છે. આવ્યું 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 આવ્યું. કારણ કે પહેલી વખત મિત્રો ગમે ત્યારે જતા હોય ને ત્યારે બહુ હરખ હોય છે. એમાં આપણે ખેડૂતને તો બહુ હરખ હોય, કારણ કે આપણે કોઈ સપનામાં ન જોયું આપણે પ્લેનમાં બેસીશું. તો ફાઇનલી મિત્રો આપણે પ્લેને પૂગી ગયા છે. ઇન્ડિગોની ફ્લાઇટ છે, તમે જોઈ શકો. તો આપણે આ જ પ્લેનની અંદર અહીંયાથી Pune જવાનું છે. તો ચાલો હું તમને બતાવું કે અંદર કઈ ટાઈપનું પ્લેન છે, કે કઈ રીતની બેઠક હોય છે. અને આ મોટું પ્લેન છે એટલે તમારે 200 સીટની આજુબાજુ, એટલે કે હેવી પ્લેન છે. તમને અંદરથી હું પણ બતાવું કે જેથી કરી અને તમને પણ ખ્યાલ આવે કે કઈ ટાઈપનું પ્લેન હોય છે, કારણ કે મેં પણ ક્યારેય જોયું નથી, હું પણ પહેલી વખત જ જાઉં છું. એટલે બધાથી જાજો હરખ તો મને છે, કારણ કે આપણે ક્યારેય પ્લેનમાં બેઠા નથી અને first time અત્યારે જાવી છીએ.
તો મિત્રો, આપણે બસમાં ઉતર્યા પછી બસ અહીંયા ઠેઠ પુગાડતી હોય છે અને પછી આ રીતે સીડી મૂકેલી હોય છે. ત્યાં આપણે સીડી દ્વારા પ્લેનની ઉપર ચડવાનું હોય છે, કારણ કે બારી હોય કમસે કમ 15 ફૂટ જેટલી ઊંચી હોય છે. તો અત્યારે તમે જોઈ શકો કે બહારથી કેવું પ્લેન લાગે છે જોવામાં. અને અહીંયા બીજા બે ત્રણ પણ પ્લેન પડ્યા છે. તો ફાઇનલી મિત્રો, આપણે તમે જોઈ શકો કે આ છે અંદરનો નજારો. હવે આપણે આપણી સીટ ગોતીશું અને આપણે 15 નંબર છે, 15 બી, એટલે કે 1થી 15 નંબરની લાઈન છે અને બી એટલે કે બારીની બાજુની બીજી સીટ છે. તો ચાલો આપણે 15 બી સીટ નંબર ગોતી અને ત્યાં બેસી જઈએ. તો આપણે તમે જોઈ શકો પાંખડાની ઉપર જ આપણી સીટ છે અને અત્યારે આપણે સીટે બેસી ગયા છે અને અત્યારે બધાને વ્યવસ્થા કરી અને બધાને સીટોમાં બેસાડે છે. તો અહીંયા કમસે કમ 15-20 મિનિટ પ્લેન ઊભું રહેશે, જેથી કરીને બધા વ્યવસ્થિત બેસી જાય અને બધું કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી જ પ્લેન અહીંયાથી ઉપડતું હોય છે. તો ફાઇનલી મિત્રો, આપણે પ્લેનની અંદર બેસી ગયા છીએ અને ટૂંક સમયમાં જ પ્લેન ઉપડશે અને તમને હું નજારો પણ બતાવું બારીમાંથી કે જેથી કરી અને ખ્યાલ આવે. જો કે આપણે આગળ જઈ અને ચાલુ પ્લેનમાં પણ બતાવીશું. તો અત્યારે જો આપણે પ્લેન અત્યારે અહીંયા ઊભું છે. તો ફાઇનલી મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરી અને તમને નજારો પણ જોવા મળે અને આપણે પુણે જ્યારે એરપોર્ટમાં ઉતરશું ત્યાં પણ થોડું ઘણું શૂટિંગ લેશું અને વિડીયો લાંબો થઈ જાય છે તો આપણે ખાલી મેન પાર્ટ હોય તો અમુક નાખીશું. તો ફાઇનલી મિત્રો, હવે પ્લેન ઉપડવાની તૈયારી છે. તો અહીંયાથી બધાને ઇન્ફોર્મેશન આપવામાં આવે છે કે પ્લેનમાં શું શું કાળજી રાખવી જોઈએ એ રીતે. અને તમે જોઈ શકો આપણે પાંખડું હોય એની ઉપરની જ બારી પાસે આપણી સીટ છે. તો મિત્રો, તમે પણ જોઈ શકો આજે પ્લેનની અંદર બેસવાનો સૌ પ્રથમ મને પણ મોકો મળ્યો છે. ફૂલ સીટ્સ વતી આજે હું મહારાષ્ટ્રની અલગ અલગ university અને અલગ અલગ બિલ્ડરને મળવા માટે, એટલે કે plot જોવા માટે અત્યારે જઈ રહ્યો છું.
Marathi. From all that feel to service from the heart, we are committed to making your journey hassle-free and comfortable. Your cooperation with crew instructions helps us provide you a pleasant journey.
તો તમે જોઈ શકો. તો ચાલો આપણે plane ઉડ્યા પછી પણ હું તમને થોડું ઘણું શૂટિંગમાં બતાવીશ.
As your travel companions, it is simply wonderful. और एडजस्ट रक्षा जैकेट को खुलाने के लिए लाल टैब।
તો ફાઇનલી આપણે જો અત્યારે રનવે ઉપર ચડી ગયું છે, એટલે કે ઉડાન ભરવાની તૈયારી કરી રહ્યું છે.
તો હવે ટૂંક સમયમાં આકાશ માર્ગે એટલે કે હવામાં ઉડવા મળશે. અત્યારે હજી જમીન પર છે, પણ એક જ મિનિટની અંદર હવામાં ઉડવાનું શરૂ થઈ જશે. તમે જોઈ શકો અત્યારે ઉડી ગયું છે હવામાં અને ધીમે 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 ઊંચું ચડતું જાય છે. તમે જોઈ શકો બારી પણ ત્રાહી મીડી થવા, કારણ કે આગલો ભાગ હોય તે ઊંચો થતો હોય છે અને સૂર્યપ્રકાશ સામો આવે છે એટલે થોડુંક બારીમાં ઝાંખું દેખાવા માંડ્યું છે. તો આ રીતે હવે જોઈ શકો તમે નીચેની જમીનનું વાવેતર હોય એ પણ ધીમું ધીમું દેખાવા માંડ્યું છે. તો ફાઇનલી મિત્રો, આપણે પણ પહેલી વખત આ લાઈવ આ રીતે પ્લેનમાં બેસી અને નજારો જોયો. અત્યાર સુધી શું આપણે વિડીયોમાં જોયો હતો, ક્યારેય લાઈવ બેઠા નહોતા અને આજે મિત્રો લાઈવ બેઠા અને તમે જોઈ શકો હવે આપણે જે વાદળ હોય એની કરતાં આપણું પ્લેન ઊંચું વયું ગયું છે. જેમ આપણે નીચે ઊભા ઊભા વાદળ ઉપરથી દેખાતા હોય એમ અત્યારે તમે બારી ઉપરથી જુઓ તો વાદળ નીચે દેખાય છે. એટલે કે આપણે જે વરસાદ વરસે એ વાદળ બધા પ્લેનની નીચે આવી ગયા છે. અત્યારે આ કેટલું ઊંચું હોય તો આપણે માપની તો ખબર નથી, પણ વાદળ કરતાં પ્લેન અત્યારે ઊંચું વયું ગયું છે. તો તમે ફાઇનલી જોઈ શકો. આપણે 1 કલાક થઈ ગઈ છે અને અત્યારે Pune પૂગવા આવ્યા છે અને લેન્ડિંગ સમય થઈ ગયો છે. પાછું નીચું પ્લેન અત્યારે આવતું રહ્યું છે. તમે જોઈ શકો આ પુણેની બિલ્ડિંગોને ધીમે ધીમે દેખાવાનું શરૂ થઈ ગયું છે. તો ટૂંક સમયમાં આપણું લેન્ડિંગ પણ થઈ જશે અને Pune એરપોર્ટ પણ આવી જશે. આપણે Pune એરપોર્ટ પર ઉતરી પણ ગયા છે અને આ એરપોર્ટની અંદરનો નજારો છે. હવે અહીંયાથી આપણે આપણી બેગ ગોતવાની છે, કારણ કે બેગ આપણે ત્યાંથી બે બેગ હતી એટલે એક આપણે નાખી દીધી હતી ડેકીમાં. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો બેગ દરેક નાખી હોય તે આવે છે. અત્યારે દુબઈની ફ્લાઇટ અને રાજકોટની ફ્લાઇટ બંનેનું એક નંબર ઉપરથી અત્યારે અમારે અહીંયાથી બેગને પિકઅપ કરવાની છે. તો આમાં જોઈ શકો આની અંદર આપણી બેગ આવી ગઈ છે. તો ચલો આપણે બેગ પણ લઈ લીધી છે અને હવે આપણે એરપોર્ટની બહાર નીકળીએ અને અહીંયા મારા મિત્ર મને પિકઅપ કરવા માટે ગાડી લઈને આવી ગયા છે. તો આપણે અહીંયાથી તમે જોઈ શકો આ એરપોર્ટની બહારનો નજારો છે. તો અહીંયાથી આપણે નીકળશું ફલટણ કે લીએ. ફલટણ પુણેથી 140-50 કિલોમીટર જેવું થાય છે સમથિંગ. તો ફાઇનલી.
હોટલ આપણે પોગી ગયા છે અને આ છે મારો રૂમ. તો ફાઇનલી આપણે એડવાન્સમાં રૂમ બુકિંગ થઈ ગયો હતો, તો અહીંયા હું રોકાવાનો છું 2 દિવસ. તો બસ આજે આટલું. નમસ્કાર. આગલા વિડીયોમાં બના રહેજો, જેથી કરી મહારાષ્ટ્રની ખેતી જોઈ શકો.